જામનગરના કાલાવડ પાસેના જામવાળી ગામે ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. અંતિમ દિવસે એક મણનો એક મોદક ગણેશજીને ધરાવવામાં આવ્યો. ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી દેશભરમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે. આ સાથે ઘણા લોકો શ્રીજીની મૂર્તિનું 1.5 દિવસ, 3 દિવસ, 5, 7 કે 10 દિવસ પછી વિસર્જન કરે છે. તે રીતે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના જામવાડી ગામે પણ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે. દરરોજ અલગ અલગ પ્રકારના ગણપતિ બાપાને ભોગ લગાવ્યા છે. ગણેશ ઉત્સવના અંતિમ દિવસે મહિલા મંડળ દ્વારા એક મણનો એક મોદક બનાવી બાપાને ભોગ ધરાવવામાં આવ્યો. ત્યારબાદ પૂજાપાઠ કરી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિ બાપાને વિદાય સમયે ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આનાના નારા સાથે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. હર્ષલ ખંધેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.